મિયાની હરસિદ્ધિ માતા શિવજીની નજીક બિરાજતા હોય શિવશક્તિનો સંગમ થતો હોવાનો ભાવ. દ્વારકા નજીક સુપ્રસિદ્ધ યાત્રાધામ ગણાતા હરસિદ્ધિ માતાજી મંદિર નજીકના મૂળ મણિપુરમાંથી હાલ મિયાણી તરીકે ઓળખાતા નાનકડા ગામડામાં 13 સદીમી સદીમાં બંધાયેલું અને અતિ પ્રાચીન શિવ મંદિર આવેલું છે, જે નીલકંઠ મહાદેવથી ઓળખાય છે. હરસિદ્ધિ માતાજી વિક્રમ રાજા સાથે ઉજ્જૈન જતા પૂર્વે અહીંના રાજવી પ્રભાતસેનની ભક્તિથી નીલકંઠ મહાદેવ મંદિરની બાજુમાં બિરાજમાન થયા હોવાના પ્રમાણ અહીં જોવા મળે છે. આથી ભાવિકોને અહીં અનન્ય ભક્તિભાવ રહે છે. નીલકંઠ મહાદેવ તરીકે ઓળખવામાં આવતા શિવજીના મંદિરની કલાકૃતિ જોતા ઊંચી પીઠનું પૂર્વાભિમુખ પ્રવેશ અને પરસાળ, ઉત્તર અને દક્ષિણ દિશામાં ઝરૂખો, નૈઋત્યમાં કક્ષાસન, કમળ આકૃતિ સાથે હીરા આકારની છત સાથે ચોરસ મંડપ જેવી બાંધણી અને એક અંતરાલ તથા પ્રદક્ષિણાપથ વગરનું ગર્ભગૃહવાળું કદાચ એકમાત્ર અતિ પ્રાચીન શિવજીનું મંદિર હોવાનું કહેવાય છે. મંદિરની રચના જોતા ગર્ભગૃહના દ્વાર શાખ અને અંતરાલ સ્તંભો ઉપર દેવ દેવીઓની આકૃતિઓના અણસાર આજે પણ જોવા મળે છે. મંદિરનું શિખર શંકુ આકારનું છે, જે તે સમયના રાજમહેલ પાસે હોવાથી પ્રભાતસેન રાજાની સાતે રાણી સહિત રાજા અહીં પૂજા અર્ચના કરવા આવતા હોવાનું જાણવા મળ્યું છે. મંદિરની સાવ લગોલગ koyla dungar શક્તિપીઠ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલું છે. ધાર્મિક ઇતિહાસ પ્રમાણે હાલના miyani gamનું મૂળ નામ મણિપુર હતું. આજથી 2500 વર્ષ પૂર્વે વિક્રમાદિત્યએ માતાજીને ભક્તિથી રીઝવીને મુક્ત કરાવ્યા બાદ હર્ષદ માતા ઉજ્જૈન જતા પૂર્વે બિરાજમાન થતા હાલ પણ અહીં શિવશક્તિનો સાક્ષાત્કાર હોવાની માન્યતા છે. એકાંતમાં આવેલું શિવલિંગ શિવ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ ધર્મના તમામ પવિત્ર તહેવારોના પર્વ ઉપરાંત કાયમ અનેક ભાવિકજનો હરસિદ્ધિ માતાજીના દર્શન સાથે અહીં આસ્થાભેર માથું ટેકવવાનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. બંને મંદિરની સેવા પૂજા સાધુ મુકેશગીરી બાપુ કરી રહ્યા છે.